નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સતત ચોથા દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, અચાનકથી સોનાની કિંમતોની અંદર ઘટાડો શેના કારણે જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો મિત્રો, યુક્રેન અને રશિયાના યુદ્ધની અંદર શાંતિનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને જો આગામી દિવસોની અંદર આ યુદ્ધ ખત્મ કરી દેવામાં આવે તો સોના તેમજ ચાંદી જે છે એ હજુ પણ સસ્તું થઈ શકે છે. અને જો તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આ રશિયા અને યુક્રેન યુદ્ધ જે છે એ છેલ્લા ત્રણ વર્ષથી સતત ચાલી રહ્યું હતું, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી હતી. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ સતત વધારામાં જતું જ જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુક્રેન અને રશિયા યુદ્ધની શાંતિ જાળવવાના સમાચાર આવતાની સાથે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એક્યાસી હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઢાર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં છેલ્લા ચાર દિવસથી ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને અઠ્યાવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર બસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાણું હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સતત વધારામાં જઈ રહ્યું હતું, જેની સામે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદી પણ સસ્તી થઈ ગઈ છે. તો આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ને નવસો રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે તમે બજાર ભાવ જોઈ રહ્યા છો જેની અંદર જીએસટી એડ કરવામાં નથી આવ્યા, તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હવે રશિયા અને યુક્રેન યુદ્ધ વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી જે યુદ્ધ ચાલી રહ્યું હતું જેની અંદર શાંતિનું વાતાવરણ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદર ડોલર જે છે એ સતત મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. હવે ખાસ કરીને વાત કરીએ આવનારા દિવસોની, તો મિત્રો, આવનારા દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે તો કયા આધારે સસ્તું થઈ શકે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તો ખાસ કરીને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અથવા તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય, અથવા તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા ન સર્જાય તો સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ખાસ કરીને પાછળના દિવસોની અંદર જે મિત્રો આ સોનું જે છે એ સોનાની કિંમત તેના સર્વોચ્ચ સ્તરથી અત્યારે ખૂબ જ વધતી જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા ચાર દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોનું આગામી દિવસોની અંદર હજુ સસ્તું થશે કે નહીં? કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આંતરરાષ્ટ્રીય લેવલે સોનાની બજારમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો આગામી દિવસોની અંદર ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અને સોનાની માંગની અંદર ઘટાડો થાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ હજુ આવનારા સમયની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો રોકાણકારો જે છે એ સૌથી વધારે આશા ધરાવી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર વધારો નોંધાય તો સારું. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી અને સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે, પરંતુ શેરબજારમાં કડાકો બોલી જતા હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે પણ સોનાની કિંમતોની અંદર સતત ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે રોકાણકારો જે છે એ વિચારમાં પડી ગયા છે. તો મિત્રો, રોકાણકારો માટે મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમે સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરી છે તો જો સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તો તમારે એ સોનાને અત્યારે જ સેલિંગ કરી નાખવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર ખોટ ખાવી તેના કરતાં સોનાની કિંમતોમાં હજુ પણ પ્રોફિટ જ કહી શકાય, તો સોનાની કિંમતોમાં તમારે સારું એવું પ્રોફિટ બનાવી લેવું જોઈએ. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, બજારોની અંદર અત્યારે નબળાઈ જોવા મળી રહી છે. જેની સાથે ડોલરની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતી અને રોકાણકારો દ્વારા પ્રોફિટ બુકિંગ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે સોનાની કિંમતોની અંદર અત્યારે થોડો ટાઈમ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આ ડોલર જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ મજબૂત થાય તો સોનાની કિંમતો સતત ઘટાડામાં આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેવી જ રીતે વાત કરીએ મિત્રો ચાંદીના ભાવની, તો આ ચાંદીની કિંમતો જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આપ બધા જાણો જ છો કે ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો જો મિત્રો તમે સોનાની અંદર દાગીના બનાવવા માટેનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું જેને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી રોકાણ કરવા માટે કરવામાં આવે છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાંથી પણ ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવી રહ્યા છે, જેમ કે સોનાનો હાર, સોનાની બુટ્ટી, સોનાનું બ્રેસલેટ જેવા ઘણા બધા અનેક દાગીનાઓ લોકો અઢાર કેરેટ સોનામાંથી બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી, જેના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા હતા. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ બાવીસ કેરેટ સોનું દાગીના બનાવવા માટે બેસ્ટ માનવામાં આવે છે અને બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે આગામી દિવસોની અંદર સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ તો જોવા નથી મળી રહી, પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ અપડેટ રોજબરોજના વિડીયો દ્વારા મળતી રહેશે. તો મિત્રો, સોનું જે છે એ પીળી ધાતુ ખાલી રોકાણ કરવા માટે અથવા તો આપણા ગુજરાતના શહેરોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ ખાસ કરીને કોઈ પણ શુભ પ્રસંગમાં અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી અને લગ્નમાં સોનાનો વ્યવહાર કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. જો મિત્રો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી થોડો ટાઈમ માટે બે દિવસ આગળ પાછળ કરવું જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં હજુ પણ માહિતી અનુસાર સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવ અને એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ જાણકારી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, હવે પછી આપણે એક નવા જ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી સમયની અંદર સસ્તું થશે તો આ સોનું કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરી.